નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ બીજો, જેનું નામ છે manners matter, તેના ભાગ 4ની અંદર આજે આપણે વોકેબ્યુલરી અને સ્પીકિંગની અંદર જે પ્રવૃત્તિઓ આપેલી છે તેના વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ભાગ 4. વોકેબ્યુલરીમાં મેચ એ વિથ બી, એટલે કે જોડકા છે તે આપણે જોડવાના છે, જેમાં સ્કોલર તો તેની સામે આવશે G, a person who studies a lot. Scholar એટલે કે વિદ્વાન, એટલે એવો વ્યક્તિ કે જેણે ખૂબ અભ્યાસ કરેલો છે. ત્યાર પછી બોટમેન, તો જવાબ આવશે A, a person who rows a boat, એટલે કે જે હોડી ચલાવે છે તેને નાવિક કહેવામાં આવે છે. ત્યાર પછીનું ત્રીજું છે રો. રો એટલે શું થશે? તો તેની સામે આવશે જવાબ આવશે E, move a boat using oars. હોડીને જે રીતે ચલાવવામાં આવે છે તેને ખસેડવામાં, એટલે કે હલેસાનો ઉપયોગ કરી અને હોડીને ખસેડવી. ત્યાર પછી ચોથું છે શોર. શોર એટલે થશે કિનારો, તેની સામે આવશે F, the land near water, એટલે કે પાણીની નજીકની જમીન. ત્યાર પછી સ્ટ્રોમ એટલે વાવાઝોડું, તેની સામે આવશે C, strong winds and rain, તીવ્ર પવન અને વરસાદ. ત્યાર પછી ગ્રેટફુલ એટલે આભારી, તેની સામે આવશે ડી, થેન્કફુલ એટલે કે આભાર. ત્યાર પછી ઇમ્પોર્ટન્ટ એટલે મહત્વપૂર્ણ, તેની સામે આવશે બી, સમથિંગ that matters, એટલે કે કંઈક મહત્વનું છે તે. તો વિદ્યાર્થી મિત્રો, અમારા આ પાઠની PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી તમે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને PDF ઉપર ક્લિક કરશો તો તમને PDF જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને PDF બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આગળ શરૂ કરીએ.
Make words using the last letter of the previous word, એટલે કે છેલ્લા શબ્દ મૂળાક્ષર ઉપરથી આપણે નવો શબ્દ બનાવવાનો છે. તો હન્ટર, તેમાં આર પરથી આપણે બનાવીશું રેડ, ડી પરથી ડોલ અને એલ પરથી લેગ. એવી રીતે એસ્કેપમાં ઈ છે છેલ્લે, તો ઈ પરથી આપણે બનાવીશું એગ, જી પરથી ગ્રાસ અને એસ પરથી સન. ત્યાર પછી કેચમાં એચ પરથી હટ, ટી ઉપરથી ટ્રેન, એન ઉપરથી નેટ. ત્યાર પછી કન્ટિન્યુએડ, તેમાં ડી પરથી ડોગ, જી પરથી ગ્રીન અને એન પરથી નેસ્ટ. ત્યાર પછી એલિવેટર, તેમાં આર પરથી રીચ, એચ પરથી હિલ અને એલ પરથી લાયન. ત્યાર પછી fill in the blanks with the most appropriate words given in the bracket, એટલે કે કૌંસમાં આપેલા શબ્દોની મદદથી ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલું, The scholar needed to cross the river. બીજું, The boatman took him across the water in his boat. ત્રીજું, A strong storm made the boat shake. ચોથું, The boatman asked if the scholar knew how to swim. પાંચમું, The boatman began to row the boat. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, Let's play red light અને ગ્રીન લાઇટ. અહીં એક રમત આપેલી છે, તે રમત તમારે તમારા શિક્ષક રમાડે તે પ્રકારે તમારે રમવાની છે. ખૂબ મજા આવશે, જરૂરથી રમજો. ત્યાર પછી speaking, read the dialogue, make pairs and enact it. અહીં આપણને એક સંવાદ આપેલો છે, તે સંવાદ આપણે વાંચવાનો છે અને તે વર્ગમાં તમારે ભજવવાનો છે. તો ચાલો જોઈએ. સોની: Excuse me, may I sit here? સોની કહે છે કે માફ કરશો, શું હું અહીં બેસી શકું છું? ખાલી ખુરશી તરફ તે ઈશારો કરી અને કહે છે. રિયા: Of course, please have a seat. હા, કૃપા કરીને બેસો. સોની: Thank you, so kind of you. આભાર, તમારો ખૂબ ખૂબ આભાર. Sits down and makes eyes contact, એટલે કે બેસે છે અને જુએ છે. રિયા: You are welcome. Good manners are so important. તમારું સ્વાગત છે, સારી રીતભાત ખૂબ જ મહત્વની છે. સોની: Absolutely. Please and thank you are magic words. બિલકુલ, કૃપા કરીને અને આભાર એ જાદુઈ શબ્દો છે. રિયા: એક્ઝેક્ટલી, બરાબર. We should also learn table manners.
આપણે ટેબલ મેનર્સ પણ શીખવા જોઈએ, શિષ્ટાચાર શીખવો જોઈએ. Soni: Oh yes, I don't like that people chew with their mouth open. ઓહ હા, મને નથી ગમતું કે લોકો મોં ખુલ્લું રાખીને ચાવે છે. Riya: Oh, me too. It's necessary to learn all this. મને પણ, અને આ બધું શીખવું જરૂરી છે. Soni: We must put it into practice. આપણે તેને અમલમાં પણ મૂકવું જોઈએ. Riya: Agreed. Let's keep spreading the good manners. Smile and feels happy. હું સંમત છું. ચાલો સારા સંસ્કાર ફેલાવતા રહીએ. હસી અને ખુશી અનુભવે છે. ત્યાર પછી divide the class in two groups. One groups will speak good manners and the other groups will speak bad manners from the box. એટલે કે અહીં કેટલીક સારી બાબતો અને કેટલીક ખરાબ બાબતો આપેલી છે. ચાલો આપણે તેનું વર્ગીકરણ કરવાનું છે સારી બાબતો અને ખરાબ બાબતોમાં. તો ચાલો જોઈએ. પેલી છે ગુડ મેનર્સ, એટલે કે જે સારી વાતો છે તે જોઈએ. તો સારી વાતોની અંદર સૌપ્રથમ આપણને આપ્યું છે કે ગ્રીટિંગ્સ એટલે કે શુભેચ્છાઓ, બીઇંગ પંક્ચ્યુઅલ એટલે કે સમયના પાબંદ હોવું, રિસ્પેક્ટિંગ એલ્ડર્સ વૃદ્ધોને વડીલોને માન આપવું, ઓલવેઝ સ્પીક the truth હંમેશા સાચું બોલવું, આસ્કિંગ પરમિશન પરવાનગી માંગવી, using please and thank you કૃપા કરીને અને આભારનો ઉપયોગ કરવો, લિસનિંગ એક્ટિવલી સક્રિય રીતે સાંભળવું, saying excuse me and I am sorry માફ કરશો અને મને માફ કરશો એમ કહેવું, બીઇંગ કાઇન્ડ એન્ડ કમ્પેશનેટ એટલે કે દયાળુ અને કરુણાશીલ બનવું, સ્ટોપ વેસ્ટિંગ ફૂડ ખોરાકનો બગાડ બંધ કરવો. તો આ બધા ગુડ મેનર્સ હતા. હવે ત્યાર પછી જે ખરાબ આદતો છે તેના વિશે જોઈએ તો બેડ મેનર્સ, ખરાબ આદતો એટલે બેડ મેનર્સ. તે બેડ મેનર્સ છે તે આપણે આ પ્રકારે કહી શકીએ કે મિસબિહેવિંગ એટ પબ્લિક પ્લેસ, જાહેર સ્થળોએ ગેરવર્તન કરવું, યુઝ ઓફ ફાઉલ લેંગ્વેજીસ એટલે કે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવો, ઇન્ટરપ્ટિંગ ઇન બિટવીન વચ્ચે વિક્ષેપ પાડવો, not using basic એટિકેટ્સ મૂળભૂત શિષ્ટાચારનો ઉપયોગ ન કરવો, not replying or answering rudely જવાબ ન આપવો અથવા અસંસ્કારી રીતે જવાબ આપવો, યેલિંગ એટલે કે ચીસો પાડવી, મિસબિહેવિંગ એટ ડાઇનિંગ ટેબલ જમતી વખતે ખરાબ વર્તન કરવું, not greeting guest મહેમાનોનું અભિવાદન ન કરવું અને ડિસઓબેઇંગ એટલે કે આજ્ઞા ભંગ કરવો જેવા બેડ મેનર્સ ખરાબ આદતો છે.
ત્યાર પછી do it yourself, find and write any one story about good manners and good habits from your library. Tell the story to your friends and present it in the prayer assembly. એટલે કે તમારે સારી આદતો અને સારી ટેવો વિશેની એક વાર્તા છે તે લાઇબ્રેરીમાંથી શોધી અને લખવાની છે અને તમારા મિત્રોને તેમજ તમારા માતા પિતાને પણ કહેવાની છે અને શાળાના પ્રાર્થના ખંડની અંદર પ્રાર્થના સભા દરમિયાન પણ તમે આ વાર્તા રજૂ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એક સ્ટોરી છે તે લખેલી છે the magic words. તે વાર્તા આપને જરૂરથી ગમશે. તે વાર્તા તમે લખી અને તેનો અર્થ પણ તમે જાણી શકશો અને તે વાર્તા તમે તમારી પ્રાર્થના સભાની અંદર પણ રજૂ કરી શકો. સરસ મજાની મૂલ્યનિષ્ઠ વાર્તા છે કે જેમાંથી કંઈક આપણને શીખવા મળે એ પ્રકારની વાર્તા છે. તો તમે તમારા વર્ગખંડની અંદર પણ કહેજો, તમારા માતા પિતા આગળ પણ રજૂ કરશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 2 નો ભાગ 4 છે તે પૂરો થાય છે. આગળના પાઠનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને PDF મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને PDF મેળવી શકશો. તો આશા રાખું છું આપને અમારી એપ્લિકેશન ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.